ચાલો હવે બંધ કરો. નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. સૌને જોહાર. આજે મિત્રો આપણે રોપામાં ખૂટી કઈ રીતના મારે ને એ તમને જોવા મળે, એની આપણે ચર્ચા પણ કરવાની છે અને કઈ રીતના મારાય એ પણ હું આજે તમને બતાવીશ. ગામે ગામે રીત બદલાય છે તેવું મિત્રો બધાને મારવાની અલગ અલગ રીત છે. પણ મેં બહુ ઘણા વર્ષથી મારું છું, પણ મેં આ જે શીખેલો છે એક અમારા ફળિયામાંના જ અમારા મોટા ભાઈ મુકેશભાઈ, સૌપ્રથમ પહેલી વર્ષે મારે ત્યાં આજે તમે જોઈ શકો કે પણ ખૂટી જ મારેલી છે. આ ચૌસાની છે. આ મુકેશભાઈ જ મને એને ત્યાંથી દારૂ લઈ આવેલો અને મુકેશભાઈ જ મને મારી પણ આપેલી. લગભગ પણ એક વખત એની ઇન્કમ આવી છે, હજુ આ વર્ષે નથી આવી. ગઈ વર્ષે એના પાસે ઘણી કેરી બેસેલી હતી. તો આજે ચૌસાની ખૂટી મારવાના છે, ચૌસાની કેસરની, ને જોઈએ એક બે વસ્તુ બીજાને બી મારવાના છે. કઈ રીતના એને મારવાની રીત છે એ તમને બતાવવા. જો તમે કંઈ વધારે સારું જાણતા હોય તો કોમેન્ટ કરીને કહેજો. પહેલાં તો આપણે ડાળીઓ લેવાની છે. આ રીતના આપણે ડાળીઓ લઈ લઈએ. આ રીતના ડાળીઓ, ડાળીઓ લેવાની, જાડીને મજબૂત થોડી કઈ તો સારું. એટલે આ તો ચૌસાના ડાળા થઈ ગયા. બીજી કલમના બી આપણે લખી કેસરના ને એવા. હવે એને આપણે સોલી કાઢવાનું છે. બીજી સોરીનો આપણે ઉપયોગ કરીએ. આ ડાળીઓને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, પાતરા કાપીને લખવાના છે. અને આ રીતના જો પાછળ વિડીયોમાં તમને સમજાવવા રોપાનું કેટલું મહત્ત્વ છે. જે ખેડૂત નાના છે, જે કલમ નથી લાખી શકતા, તેના ત્યાં વિડીયો ખાસ શેર કરજો. એની માહિતી પાછળ જઈને તમને આપવાનો છે. કલમને રોપામાં કેટલો ફરક છે એ પણ તમને ત્યાં વાત કરવાનો છે. હું આપણે રૂબરૂ જઈને તમને બતાવવા જેથી વધારે ખ્યાલ આવે કે રોપાનું કેટલું મહત્વ છે. કલમ અને રોપામાં બે કલમમાં બહુ ફરક છે. આ રીતના બંધ કરી દેજો. આ રોપો ત્રણ વર્ષનો છે મિત્રો, આમાં મારવાનો છે. એક બીજો રોપો પણ બતાવવા, જે મેં વાત કરી છે રોપાની કેટલું મહત્વ છે તે આગળ જઈને તમને જોવા મળશે. પણ અહીંયા આપણે મારવાના છે એ પણ તમને બતાવું મેં. એને કાપતામાં છે ને છાલ નહીં બગડી જવું જોઈએ, એના માટે પહેલાં છે ને આપણે અહીંથી કટ મારીએ, પછી અહીંથી કરવતથી આપણે કટ મારવું. કઈટાથી પહેલાં મિનિટ કાપી લા નહીં લાવ્યો પોચી મારું તારે કાંજ રહી ગયો. હા, લખો, જ્યારે આપણે એને કાપીએ ત્યારે વજન નહીં આવે એટલે આસ્તેથી એને લઈ લેવાય, જેથી છાલ બગડે નહીં. આવી રીતે કાપજો. હમ નહીં, કઈટાથી નહીં, કરવતથી. આટલા આટલા જો, અહીંથી શું કાપ. હમ ફેક્સો બી સારું પડે. થોડી સફાઈ કરી દે. એકદમ નજીક મોબાઈલ આવજો, અહીંયા બતાવી છે એકદમ નજીક. હવે તમને મિત્રો બતાવું, આમાં જે આપણે દાઢી મારવાની છે, આ છાલ કઈ રીતના કાઢવાની હતી.
પેલા લાકડા કાપલામાં છે ને, પેલા નાના ટુકડા મેં પાલો છે. આપણે જે ડાળી લાલો છે મિત્રો, આવો કટિંગ કરી લઈએ આ રીતના. આ રીતના. હવે આપણે આને છોડવાનું છે. બહુ વરસાદ આવતો છે મિત્રો, વરસાદ આવતો છે. અમારા પાસે કઈ સાધન પણ નહીં છે. બંધ કરી લઈએ એને. હવે આપણે મિત્રો પ્લાસ્ટિક લેવાનું છે. પ્લાસ્ટિકને મૂકી દેવાનું છે આ રીતે, આ રીતના. હવે એક આપણામાં હોલ પાડવાનો છે, કેમ કે આપણે ડાળી મારવાની છે. આ રીતના. હવે થોડુંક બંધ કર, ઊભો વિડીયો આપણે લે. એક આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકવાનું છે, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં બધા આપણે આપણા બી ફોલોવર છે અને નવ યુવાન આવું ખાસ ઇન્સ્ટાગ્રામમાં વધારે જોઈએ, એટલે એવાનો બી ખ્યાલ વધારે આવે. એક વીડિયો લીધો છે, હવે આડો વિડીયો લે, તમને બતાવું. આ એક દાઢી પાછી આપણે મારવાની છે. નજીક રાખજે જરા.
કે આપણે કટિંગ કરલું ને ત્યાં સુધી મારી દેવાની છે. આ રેડી થઈ ગયું મિત્રો. હવે આપણે દોરી બાંધી લઈએ મિત્રો. તો આ છાલ જે આપણે છોલેલી છે ને આ દાઢીની છાલ બંને જોઈન્ટ થઈ જાય અને મજબૂતથી બાંધવાનું છે. હા, એક ઊભો વીડિયો લેજે. હા, ઊભો વીડિયો લેજે, ઊભો લઈ લે. આ રીતના મીણને મિક્સ કરી દેવાનું. હાર્ડવેરમાં મળી જાય આ મીણ તમને. એ આપણે અહીંયા દાઢી પર મારવાની છે, જેથી પાણી અંદર કેમેરામાં જરા કચરું છે એમને અંબે નજીક લાવો મોબાઈલ આપણે. આ રીતના એ મારવાની છે, આ રીતના. હમણાં કેમેરામેન બાગેથી અમને લાવે તો આંખ શૂટિંગ કરતા તો જ જાણે. આ રીતના ખોટી મારાય. બીજી વખત સોરી લાગી ગઈ, સોરી બહુ લાગતી છે એટલે અહીંયા ખિસ્સા મોકલે બે વખત લાગી કે અહીંયા કટિંગ થઈ ગયા છે, લઈ નીકળી એવું બહુ ઘણું કપાઈ ગયું રે. તો તમે પણ આ રીતના તમારા ખેતરમાં રોપા હોય તો આ રીતના ખૂટી મારી શકો છો તમે. અને નવી નવી વેરાયટીઓ કલમની હોય એ પણ તમે રોપામાં તૈયાર કરી શકો છો. એક જ રોપામાં બે જાતની પણ તમે મારી શકો, જેમ કે એક ચૌસાની મારી, એક કેસરની બી મારી શકો, એક કેસરની એક દશેરીની, એ રીતના બી તમે તૈયાર કરી શકો. એક જ કલમમાં બે ત્રણ જાતનું બી તમે તૈયાર કરી શકો. પણ વીડિયો પૂરો કરવા પહેલાં ખાસ મેં જે વાત કરેલી તમને આગળ જઈને બતાવવા રોપાનું કેટલું મહત્વ છે, તો આપણે વીડિયો પૂરો કરી દઉં. પણ સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ પણ કરજો. ખેતી લગતા આપણા ઘણા બધા સમાજના, આદિવાસીના કે અન્ય પ્રોગ્રામો પણ તમને આપણે ચેનલ પર જોવા મળશે. આ થોડું ચાર્જ ઉપર તો વીડિયો આગળ લઈ જાય ને અહીંયા એક રોપા મરાઈ ગઈ, બીજા તો ઘણા બધા મારવાના છે. વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે આપણે વીડિયો ત્યાં જઈને પૂરો કરી દઉં. બાકીની બધી જે મારવાની છે, હવે પછી એક બીજું ખાસ મારવાનો છે, દેશી બેર દેશી બોરમાંથી એપલ બોર કઈ રીતના તૈયાર કરાય અને કઈ રીતે ખૂટી મરાય એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. જ્યારે હું બનાવવા આમાં કઈ રીતના મરાય. એક બે મારા પાસે દેશી બોર છે, આમાં હું તમને એનો કાંટો કઈ રીતના મરાય એ તમને બતાવવા. આગળના વિડીયોમાં આપણે જોયું કે લીંબુ કઈ રીતના મારી, જાંબુ ને બધું ઘણું બધું મારવાનું છે. પણ જો સમય રહે ને આપણે બનાવવા વીડિયો તો આપણે ચોક્કસ તમે જોવા. જોહાર. જે રોપાની વાત કરવાનો હતો આ જગ્યા છે, અહીંથી તમને માહિતી એને આપા. આ ચોમાસામાં કેરી બે હતી બતાવી દેમ. ચાલો અરે કોમેન્ટ કરીને કહેજો, હું તો કહેવા જ પણ તમને માનશે કે નહીં માનશે મને નથી ખબર. આ ઝાડ હજુ છ વર્ષ પણ નથી થયા, એના સબૂત પણ તમને બતાવું, જેથી બાકી ખેડૂત મિત્રો વધારે ધ્યાન રાખીને કલમ તૈયાર કરે આના વિશે. હજુ કેરી બેહેલી જ છે, આને પર ત્રણ વર્ષથી કેરી આવવાની ચાલુ થઈ ગયેલી છે. હવે જે રોપાની વાત કરતો તો પાણી તમે જોઈ લો, આ જગ્યા પર પાણી બહુ રહે, ચોમાસાનું સિઝન જ છે હમણાં, એટલે પાણી તો તમને જોવા જ મળશે. આજુબાજુમાં કલમ પણ છે, જો આ વચ્ચે જે દેખાય છે આ સામે આ રહ્યો આ રોપો છે, એના બાજુમાં બધી કલમ છે. ફરક કેટલો હું તે તમને અહીંયા જોવા મળે. વીડિયો બહુ લાંબો થઈ ગયો છે પણ જોતા રહેજો ને તમારા દરેક ખેડૂત મિત્રોને માહિતી પણ આપજો આના વિશે. આ રહ્યા રોપો છે, એમાં તૈયાર કરેલો છે, એનું શું મહત્વ છે તો અહીંયા તમને બતાવવા. થોડું સામાન આપણે લાવ્યા છે તે સાઈડ પર અહીંયા મૂકી દે, તો વરસાદ બહુ આવ્યા વખતે છત્રી પાસાની લાવ્યા છે આપણે, એટલે પછી એને કટિંગ કરવા માંડીએ. મારવાનું છે પણ તમને માહિતી આપી દઉં. ચાલો વિનીત, મારા કેમેરામેન વિનીતને બોલાવી લે, એટલે પણ થોડુંક શૂટિંગ કરે. ડારા લઈ આવ્યા છે. ડાળી કટિંગ કરી પછી ખાસ મિત્રો ધ્યાન રાખવાનું, આ પાતારા આ રીતના તરત કટિંગ કરી દેવાનો, ઘણો સમય નહીં રાખવાનો. મેં કે ડાળી જીવવા માટે આ પાતારામાંથી ધીમે ધીમે, કેમ કે એના ડારી કટિંગ થઈ ગયા પછી જીવે કેવી રીતના? તો આ રસ ડારી ધીમે ધીમે કરમાય અને એમાં રસ પણ ઓછો થતો જાય. એટલે કટિંગ કરીને તરત આ રીતના પાતરા સફાઈ કરી દેવાના. થઈ ગયા ના? ડાળીઓને થોડું સામાન છે આપણે સાઈડ પર મૂકી દે, પણ પહેલાં તો હું બતાવી દઉં કટિંગ કરવા પહેલાં. આ જગ્યા તમે જોઈ શકો પાણી જાયા કરતું સાથ છે ને. હવે આ બાજુમાં આ કલમ છે, આ કલમ છે ને આ રોપો જુઓ, આ રોપો કદાચ ખાલી એક ફૂટ કદાચ હાઈટમાં ઓછો હોય અને ઘેરાવમાં તો એના કરતાં વધારે છે. આ કલમ જોઈ લો. આ આ કલમ મેં પહેલાં શરૂઆતમાં મેં લાખેલી, રોપા નથી તૈયાર કરેલા, પછી કલમ લાખેલી ત્યારે હાથે રોપા રોપી દેલા, તે જોઈન્ટ પણ મારેલું છે, પણ હું તમને બતાવવા. ને આ રોપો મેં બે વર્ષ પછી લાખ્યો, કે અહીંયા વધારે જગ્યા હતી ને અહીંયા કલમ લાખે તો પણ મરી જાય, કેમ કે અહીંયા પાણી બેહે. તો જે ખેડૂત મિત્રો, જે નાના ખેડૂત મિત્રો છે, જે કલમ લાખી નથી શકતા, તૈયાર નથી કરી શકતા, તેના માટે ખાસ મારી સૂચના કે તમે કઈ રીતના કલમ તૈયાર કરી શકો. તો ગોટલા રોપા આ રીતના જો મેં અહીંયા ગોટલો રોપેલો, આ રોપો તમે કદાચ યકીન ના કરશો, હું કહેવા તો કદાચ ના જ માનશે. ગયા વર્ષે બહુ નાનો હતો, ખૂટી મારવા લાયક હતો, પણ મેં નથી મારેલી. આ રોપો ચોથું વર્ષ ચાલતું છે, હજુ ચાર વર્ષ પૂરા પણ નથી થયા. કેમ કે આ સિઝને મેં ચોમાસાની સિઝન હશે ત્યારે, એટલે મતલબમાં ત્રણ વર્ષ પૂરા થઈ ગયા ને ચોથું મતલબ ત્રણ મહિના ત્રણ વર્ષને એકાદ મહિનો કદાચ થયો કે નહીં થયો હોય, તો ચોથું વર્ષમાં એન્ટ્રી એની ખાલી થઈ છે. એમ તો ત્રીજા વર્ષે જ મારી દેવાય રોપા, જો સારા તમે મહેનત કરે તો તૈયાર થઈ જાય તો એને ખરેખર પાક પણ બહુ સારો છે. આમાં મારવાની સવા આપણે રાજાપુરની ખૂટી. ને જે ખેડૂત મિત્રો આવું ભારી જગ્યા હોય ને કલમ ના તૈયાર શકે, તમે કલમ આપણે જે કેરીના ગોટલા હેલા એ રોપો ગોટલા ના રોપાને ખૂબ સારી મહેનત કરો તો ત્રીજે જ વર્ષે આમાં ખૂટી પણ લાગી જાય ને પાંચમે વર્ષે તમને જેમ કે પેલી મેં કલમ બતાવી એ રીતના તમારી ઇન્કમ પણ આવતી થઈ જાય. પણ તમે ખાલી રોપી મૂકે ને એને મહેનત નહીં કરશે તો નહીં તૈયાર થશે. પહેલી વર્ષ મેં એને ખાલી મેં પાણી આપેલું, બીજે વર્ષમાં થોડુંક ખાતર ને પાણી રેગ્યુલર આપ્યું. ત્રીજે વર્ષે તો એકદમ તૈયાર થઈ ગયેલો હતો, પણ મેં નથી મારી. ચાલ એક વર્ષ પછી એને મારા તો એક વર્ષ પછી તો આમાં લગભગ ત્રણ ખૂટી લાગી જાય એવું લાગે લાગે તો તમારા દરેક ખેડૂત મિત્રોને માહિતી આપજો, આ રીતના ઉપયોગી બનશે આ માહિતી કે રોપામાંથી પણ આપણે કલમ ખૂબ સારી તૈયાર થઈ શકે છે. બીજી વસ્તુ ખાસ માહિતી આપું કે આ રોપ આ જે કલમ તૈયાર થાય આમાં મૂળ ધૂરી, જેમ કે એનું મૂળ જે મૂળ છે એ નીચે જમીન સુધી જાય અને ભવિષ્યમાં પણ મરી જવાનો કોઈ ભય નહીં રહે, ગબડી પણ ના જાય અને પાક પણ સારો મળે.
જે આપણે કલમ, આ જે કલમ હેલું એનું કદાચ સાઠ સિત્તેર વર્ષ આયુષ્ય હશે, તો આ કલમ જ્યારે તૈયાર થાય તો એનો સો વર્ષ ઉપર વધારે રહે. કેમ કે આ રોપાથી કલમ તૈયાર કરી અને એના મૂળ સારા રહે, ગબડી પણ ના જાય. આ રોપો એક પણ હજુ વખત ગબડ્યો નથી. પેલી સામે મારી કલમ છે, એ એક બે વખત પાણી આ ભાગમાં વધારે રહીને ગબડી ગયેલી, ખૂટા મારેલા, પછીથી પાછી બેઠી કરેલી, પણ આ રોપો હજુ સુધી ગબડ્યો નથી. આપણે આમાં ખૂટી મારવાના છે. ચાલો જોઈએ કેવી ખૂટી મરાય, પછી અહીંયા વીડિયો આપણે ધ્યાન કરી દઈએ. ખરેખર વાત કરું, એટલો જબરજસ્ત રોપો તૈયાર થઈ ગયેલો અને મહેનત કરેલી એટલે આટલો મોટો, તમે વિચાર કરો જો કેટલું જાડું થશે, જો આટલું જાડું થશે. ખરેખર કલમ કરતાં સારી એવી જલ્દી ઝડપથી તૈયાર થાય છે રોપો આપણે તૈયાર કરીએ તમે. જોજે, આસ્તે આસ્તે ઉચકી લે, આસ્તે આસ્તે ઉચકી લે. જોજે, કપાઈ ગયો હવે, કપાઈ ગયો. ત્રણ મારી એમ કરતા છે, એક અહીંયા, એક અહીંયા, એક આટલે કે. બંધ કરી દે. કેમેરો અહીંયા મારજો નજીક, કેમેરા એકદમ નજીક મારે એટલે વધારે દેખાય સારું. આ રીતના છાલ નીકળી ગઈ હવે. ચાલો હવે બંધ કર. ત્રણ જગ્યા તૈયાર કરી નાખી છે, ડાળીઓ કટિંગ કરી નાખી છે. આપણે મારી જાય એકદમ નજીક કેમેરો લા, એકદમ નજીક લાવો.
ત્રીજી ડાળી તૈયાર થઈ ગઈ. તો મિત્રો, આમાં આપણે ત્રણ ડાળીઓ મારી છે, ત્રણ ખૂટી મારી છે. એક થડ મોટો હતું, ચોથું મારવા તો કદાચ અહીંયા બી મારા તો ત્રણ જ આપણે મારી છે. તો વીડિયો મિત્રો અહીંયા પૂરો કરી દે. તમે પણ તમારે ઘરે આ રીતના કલમ તૈયાર કરી શકો છો એક રોપામાંથી. આમાં જેમ કે એક કેસર, એક દશેરી, એક લંગડો, આ રીતના બી મારવા હોય તો મારી શકે. પણ મેં એક અહીંયા મારેલી છે, એક ચૌસા મારેલી છે, કેસર મારેલી છે, મોટી બી ઘણી થઈ ગઈ છે. પણ એક છોડ પર બને ત્યાં સુધી એક જ રાખેલો હોય તો ઘણું સારું. બાકી એમાં મારી શકો તમે. બાકી બી એ રીતના એક પર જે ડાળી પર કેસર હતી કેસર જ આવશે, આ લંગડાનો હશે તો લંગડો જ આવશે, આ દશેરી હશે દશેરી જ આવશે. એ રીતના તેને પણ કેરી પણ બને. વિડીયો આપણે અહીંયા સમ કરીએ. તમારા સારો લાગે વિડીયો તો શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. હવે બીજે આજુબાજુ ઘણી બધી ખૂટી મારવાની છે, પણ વિડીયો ખૂબ લાંબો થાય અને કરતાં એ અમે મારી દઉં. પાછળ જતા ખૂટીઓ કેવી તૈયાર થાય પછી પાછળ જતા સમય જતા આપણે પાછો વિડીયો બતાવીશ તમને બનાવીને, કેટલી આમાંથી તૈયાર થઈ છે, કેટલી મરી ગઈ છે, કેટલી જીવે. બરાબર. જોહાર, જય જવાન, જય કિસાન. અરે એક માહિતી આપવાનો મિત્રો રહી ગઈ કે આ ખૂટી મેં રાજાપુરની માહિતી છે, ખબર નહીં આગળ બોલાયેલું કે નહીં બોલાયેલું, મને બી યાદ નહીં. રાજાપુરની માહિતી છે. ખરેખર મિત્રો જે હિસાબે હમણે જે કલમોનો લાખવાની શરૂઆત થઈ રહી છે, કેસર ભયંકર લાખી રહી છે. જો કદાચ સારું વરસ રહીને એક એક ઝાડ પર પણ એક એક મણો આવી હોય ને તો સમજી જવાનું કે કેસરની કેટલી બધી ઇન્કમ થઈ જાય. રાજાપુરીઓ ઘણા વૃક્ષ કપાઈ ગયા છે, પણ હું તો સમજુ છું કે રાજાપુરી ખરેખર સારી એવી ઇન્કમ આપે છે અને શરૂઆતમાં પણ આવી જાય છે અને પાછાડી પણ, બંનેમાં જ કામ આવે છે. જેથી ભવિષ્યમાં પણ રાજાપુરી જેવો કલમ લાગશું તો વેચાણ ન થવાનો કોઈ શક્યતા નથી. રાજાપુરી દરેક રીતનો ઉપયોગ, અથાણામાં ઉપયોગ થાય છે અને ખાવામાં પણ ઉપયોગ થાય છે.
અને આખો ટીમ મારી છે મારો વિનીતે. મોટી થાય ને તૈયાર થાય પછી ખબર પડે, અને લાગે કે નહીં લાગે તે બી ખબર પડે. એટલે યાદગીરી આપણે થઈ જાય. તૈયાર થાય તો વિનીતે તૈયાર કરી લેશે. આમ આમાં મેં કાંઈ જ નહીં કર્યું, બધું વિનીતે તૈયાર કર્યું છે.